એટલે મેં અઢાર કલાક સુધી મેડિટેશન કરી અને માઇન્ડની કક્ષાઓ મેથેમેટિક બનાવી. તેને alpha, gamma, beta, theta, delta, sigma, નગમા, લીમડા, ઓમેગા અને એપ્સાઇલોન ફ્રીક્વન્સી સુધી મેજર કરી માઇન્ડની કક્ષાઓ.
હમ
તો ઇન્ડિયાનો યોગી છે એ સાયન્ટિસ્ટ નહીં, સુપર સાયન્ટિસ્ટ કહેવાય. મને જે અત્યારે દેખાઈ રહ્યું છે દીકરા, એ ધર્મનો એક બહુ મોટામાં મોટો ધંધો ચાલી રહ્યો છે. ધંધો. મારે સાધુ બનવું નથી પડ્યું, પણ હું મારી આરએનએ અને ડીએનએની ડિસઇન્ફેક્શન ચેમ્બરમાંથી ગોડ ગિફ્ટ લઈને આવ્યો છું એમ.
અચ્છા,
એટલે સાધુ તરીકે મારો જન્મ જ થયેલો છે એમ.
બરાબર. એ કોઈ એવું મેન્ટલી પાવરથી પણ સંતાન પ્રાપ્તિ થતી હોય છે કે કોઈ શ્રદ્ધા હોય છે? આ બે રીતે મારે વાત સમજવી.
એટલે સાઉન્ડનો સિગ્નલ ઇલેક્ટ્રોનિક સિગ્નલમાં ટ્રાન્સફોર્મ થઈ જાય તેને કહેવાય સંકલ્પ સિદ્ધિ. એટલે એવી જો પ્રાપ્ત કરેલી હોય તો કોઈ સંત એમ કે ભાઈ મારે સંતાન નથી, અને એ જો બોલી જાય કે તથાસ્તુ ભવ, તો થાય જ. એકમાંથી આંખ બની છે, એકમાંથી નાક બન્યું છે, એકમાંથી હોઠ બન્યા છે, એકમાંથી હાથ બન્યા છે, પગ બન્યા છે. તો આ બધાના પાસવર્ડ છે.
અચ્છા,
પાસવર્ડ ભૂલી ગયો છે માણસ.
હા
એટલે બધા ગુરુ છે એ મંત્ર આપે છે બધા શિષ્યોને, પણ પાસવર્ડ નથી આપતા.
હા હા
યા તો ગુરુની પાસે પાસવર્ડ ના હોય અને કાં તો પછી એના આપ્યો ના હોય.
હા. અને બાપુ, તાજેતરમાં આપણે જોઈએ છે કે જે વિવિધ પ્રકારની ટેકનોલોજી આવી છે, રેડિયેશન વધી ગયા છે, જેને લીધે જે નવદંપતિ છે, નવદંપતિ હોય તેમને સંતાન પ્રાપ્તિના અનેક પ્રશ્નો છે.
જી.
અને અનેક ધામમાં જઈએ છે બાપુ તો સંતાન પ્રાપ્તિના પ્રશ્નો વધારે હોય છે. અમે દરેક જઈએ છીએ ગુજરાતભરમાં, અને અનેક એવી જગ્યાઓ હોય, ધામ હોય, એવા સાધુ હોય તો તે આશીર્વાદ આપતા હોય છે તો કે ભાઈ સારું થઈ જશે, એ આશીર્વાદ આપે તો સારું થાય પણ છે.
જી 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 જી.
તો સાયન્ટિફિકેશનની રીતે આ વાત મારે સમજવી કે કોઈ એવું મેન્ટલી પાવરથી પણ સંતાન પ્રાપ્તિ થતી હોય છે કે કોઈ શ્રદ્ધા હોય છે? આ બે રીતે મારે વાત સમજવી. શ્રદ્ધાથી સંતાન પ્રાપ્તિ થાય છે કે સાધુનો કોઈ એવો મેન્ટલી પાવર હોય છે? શું માને?
તો પ્રથમ પહેલા છે લો ઓફ the attraction.
હમ
એટલે જેમ કે આપણે સામે એક મોટરસાયકલ પડી છે, તો આપ કોઈ સંતાન માનો કે મોટરસાયકલ એમ, અને આપણે એને પ્રાપ્ત કરવી છે એમ, તો આપણામાં પહેલાં આકર્ષણ તો હોવું જોઈએ ને, જેને લો ઓફ the attraction કે.
હા હા
તો મારામાંથી જે સંકલ્પ ઉઠે છે કે ભાઈ મારે સંતાન જોઈએ છે, તો એક સાઉન્ડનો સિગ્નલ છે કે ભાઈ મારે મોટરસાયકલ જોઈએ છે એમ.
હા હમ હા
પણ એ સાઉન્ડનો જે સિગ્નલ મેં છોડ્યો છે, એ સાઉન્ડનો સિગ્નલ છે કેટલા ટકા છે, જો ત્યાં મોટરસાયકલ સુધી પહોંચ્યો છે કે નથી પહોંચ્યો એમ.
હમ હમ હમ
દસ ટકા, વીસ ટકા, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું અને સો ટકા જો સિગ્નલ પાવરફુલ હોય તો જ મોટરસાયકલ સુધી પહોંચે.
હા
એક વાત થઈ. અને હવે મોટરસાયકલ મેળવવી છે તો મારો જે સાઉન્ડનો સિગ્નલ મોટરસાયકલ સુધી જઈને સમાપ્ત થઈ ગયો.
હમ
હવે એ સિગ્નલ ઉપર મારી એકાગ્રતા કેટલા ટકા છે એમ, દસ ટકા, વીસ ટકા, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી, નેવું, જો સો એ સો ટકા મારી એકાગ્રતા હોય એના ઉપર, તો મારો જે સાઉન્ડનો સિગ્નલ છે એ સો એ સો ટકા એકાગ્રતાની પેરામીટરમાં થઈ અને નીકળે.
હા હા હા
એટલે સાઉન્ડનો સિગ્નલ ઇલેક્ટ્રોનિક સિગ્નલમાં ટ્રાન્સફોર્મ થઈ જાય, તેને કહેવાય સંકલ્પ સિદ્ધિ.
અચ્છા.
એટલે એવી જો પ્રાપ્ત કરેલી હોય તો કોઈ સંત એમ કે મારે સંતાન નથી, અને એ જો બોલી જાય કે તથાસ્તુ ભવ, તો થાય જ એમ.
હે અચ્છા.
હમ કારણ કે એનો જે રજાવલીનો ઓર્ગન છે એનો પાસવર્ડ હોય એની પાસે.
હા હા
બોડી છે એ મોર્ફોજેનેટિક ફિલ્ડથી બનેલું છે, એટલે એક સેલમાંથી અનંત સેલમાં વિકસિત થયેલું છે.
અચ્છા.
એટલે કાન બન્યા છે એક સેલમાંથી, એકમાંથી આંખ બની છે, એકમાંથી નાક બન્યું છે, એકમાંથી હોઠ બન્યા છે, એકમાંથી હાથ બન્યા છે, પગ બન્યા છે. તો આ બધાના પાસવર્ડ છે.
અચ્છા.
પાસવર્ડ ભૂલી ગયો છે માણસ.
હા
એટલે બધા ગુરુ છે એ મંત્ર આપે છે બધા શિષ્યોને, પણ પાસવર્ડ નથી આપતા.
હા હા
યા તો ગુરુની પાસે પાસવર્ડ ના હોય અને કાં તો પછી એના આપ્યો ના હોય એમ.
હા. બાપુ, આત્માની આત્માને જાગૃત કઈ રીતે કરી શકાય? ટૂંકમાં કેવું, આ આનો જવાબ તો બે કલાકનો છે, હું સમજી શકું, પણ ત્રણ ચાર વાક્યમાં અમારા દર્શક મિત્રોને કેવું હોય, ત્રણ ચાર મિનિટમાં આત્માની જાગૃતિ માટે શું કરવું અથવા તો કઈ રીતે કરી શકાય?
એક જેવી રીતે આપણે યજ્ઞનો પ્રારંભ કરવી, પણ એ પ્રારંભમાં અગ્નિની જરૂર પડે ને એ અગ્નિ છે એ બે અરણીના કટકટિયા હોય અને એ કટકટિયા ઘસવાથી અગ્નિ પ્રગટ થાય.
હમ હમ
તો જે વ્યક્તિ પહેલી જ વાર આવ્યો છે એને પૂછવું હોય કે દીકરા અરણી મંથન કર, તો એનો શંકા કુશંકાનું માઇન્ડ હોય, કારણ કે અગ્નિ લાકડામાં દેખાતી નથી તો પ્રગટ કઈ રીતે થશે?
હમ હા
એટલે એ ઘસવા તો બેસે છે, પણ આઠ દસ વખત ઘસે અને જોવે સળગી કે નહીં, એટલે પરમાણુ ઠંડા પડી જાય.
હમ હા
પાછો બીજા દિવસે વિધિ કરવા બેસે, આઠ દસ વાર ઘસે અને પાછો જોવે સળગી કે નહીં, તો પરમાણુ ઠંડા પડી જાય.
હમ હા
તો તે ઘડીએ સાયન્ટિફિક ગુરુની જરૂર પડે કે ભાઈ આમાં તારે બુદ્ધિ લગાડવાની કાંઈ જરૂર નથી, તું અરણીના બે કટકટિયા લઈ લે અને ઊંધું ઘાલી અને માંડ ઘસવા, તો સો ટેમ્પરેચરને જતું રહે
હા હમ
ઘસવાનું ટેમ્પરેચર. એટલે જે સુસુપ્ત પડેલી શક્તિ છે દક્ષિયાણ, એ ઓતરાયણ અગ્નિ છે, એ ફાટ દઈને પ્રગટ થાય.
હા હમ
અને પ્રગટ થયેલી અગ્નિને જોઈ અને એ સાધકનું મન સમગ્રતાથી સંતુષ્ટ થઈ જાય.
હા, તમે બેક ટુ બેક દરેક જવાબ આપો છો ને એ આનંદ થાય છે.
<laughs> જી જી
અનેક સાધુને મળતા હોય, મહંતોને મળતા હોય છે. અત્યાર સુધીમાં ત્રણસો જેટલા કલાકારોને સાધુને મળ્યા, પણ આજે પ્રથમવાર એવું બન્યું દરેક બેક ટુ બેક અને પરફેક્ટ જવાબ આપ્યા છે.
જી જી
હવે બાપુ રસ જાગ્યો, આમ તો સમયની પાબંદી છે પણ મને રસ જાગ્યો છે એટલે બીજો એપિસોડ બે ત્રણ પ્રશ્નો છે કરી જ લઉં.
જી જી જી.
બાપુ, એક સામાન્ય રીતે આપણે કહીએ કે આ સાધુએ આ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, યોગી સિદ્ધ થયેલા છે, આપણે કંઈક સિદ્ધિ પ્રાપ્તિ કરતા તો સિદ્ધ યોગી એવો શબ્દ લાગે, તો આ તમે કઈ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે આ ક્ષેત્રમાં, એની થોડી વાત કરો.
મેં ડાયમેન્શન પાસ કરેલા છે.
અચ્છા,
મારા વિડીયા પહેલાં વાયરલ થયા હશે ડાયમેન્શનમાં પણ one dimension place, two dimension time, three dimension speed, four dimension control, five dimension metal, six dimension light, seven dimension ધ્વનિ તરંગ, eight dimension ether, nine dimension fusion, random energy frequency અને વાઇબ્રેશન.
હા હા, hmm,
એ ચૌદ લો પાસ કર્યા એટલે મને ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન પ્રાપ્ત થયું.
બરાબર, હા,
પણ તેનાથી મને સંતોષ ના થયો કે સમગ્રતાથી બ્રહ્માંડને સમજવું છે.
હમ
એટલે મેં અઢાર કલાક સુધી મેડિટેશન કરી અને માઇન્ડની કક્ષાઓ મેથેમેટિક બનાવી. તેને alpha, gamma, beta, theta, delta, sigma, નગમા, lambda, omega અને એપ્સાયલોન ફ્રીક્વન્સી સુધી મેજર કરી માઇન્ડની કક્ષાઓ.
હમ
તો મારે ટાઈમ ટ્રાવેલિંગ કરવું હતું, તો ટાઈમ ટ્રાવેલિંગ માટે ટાઈમ બી મેજર કરવાનો હતો.
હા,
તો deci second, deci second, milli second, micro second, pico second, atto second, zepto second, nano second અને ફેમ્ટો સેકન્ડ સુધી ટાઈમ મેજર કર્યો. તો મને પરમાત્માએ પ્રસાદી આપી છે એ simple consciousness, self consciousness, cosmic consciousness, six sense awareness અને સુપ્રીમ કોસ્મિક કોન્શિયસનેસ છે.
ક્યાં બાત બાપુ.
હા
જેવી રીતે યોગ કોઈ પણ સંત હોય સિદ્ધિ પ્રાપ્ત કરે, તેવી રીતે જગ્યાની પણ સિદ્ધિ હોય.
જી
ક્યાંય લખેલું કે સિદ્ધ ગુફા, સિદ્ધ આશ્રમ, અને અમુક જગ્યા હોય ને ત્યાં સાધના કરેલી હોય તો એ જગ્યા પણ સિદ્ધ થતી હોય છે.
જી.
તમે આબુ બાજુ હોય તો ત્યાં સિદ્ધ ગુફા છે, તો જગ્યાની પણ સિદ્ધિ થતી હોય છે તેના આધારે. કારણ કે અહીં અમે આવ્યા તો એક અલગ વાઇબ્રેશન મળે, કોઈ ચિંતા નથી રહેતી, અમે ક્યાંના છો, ક્યાંથી આવ્યા, બધું ભૂલી ગયા. તો એ જગ્યાની પણ સિદ્ધિ હોય છે કહેવાય જાય છે.
હા બેટા, આને કોસ્મિક ઝોન કહેવાય.
અચ્છા,
તે બહુ સારો મોટામાં મોટો કોસ્મિક ઝોન છે હિમાલય.
હમ હમ
પછી બીજો કોસ્મિક ઝોન છે ગિરનાર, અને આ સાસણ એના ભેગું આવે છે, કોસ્મિક ઝોન છે.
હા હા,
અને ત્રીજો કોસ્મિક ઝોન છે સંમત શિખર, જૈન ધર્મનો.
અચ્છા, હા,
ત્યાં ચોવીસ તીર્થંકરોમાંથી ત્રેવીસ તીર્થંકરો એક જ જગ્યાએ થઈ ગયા.
બરાબર,
અને ચોથો કોસ્મિક ઝોન છે એ નાના નાના ટાપુ છે, પાલીતાણા છે કે તારંગા છે કે સાપુતારા છે કે બધી હિલો છે, આબુ છે.
હમ હમ હા, આ ગિરનારની વિસ્તારપૂર્વક થોડી વાત કરીએ, કારણ કે ગિરનાર ક્ષેત્રમાં અમે છે, સાધુને મળતા હોય, પરિક્રમા હોય, શિવરાત્રિ હોય, તો એનો નાતો વધારે અમને.
જી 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 જી
ગિરનારમાં એવી એવી એમ સિદ્ધ ભૂમિ આગળથી છે, કોઈ એવા મહાપુરુષો ત્યાં સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે, એટલે આ ગિરનાર ક્ષેત્રની આખી વાત કરવી છે, કેવી રીતે સિદ્ધ ભૂમિ બની અને દરેક સંતો ત્યાં સાધના કેમ કરે?
જી. કારણ કે ત્યાં દત્ત ભગવાનના બેસણા છે અને દત્ત ભગવાનના જે બેસણા છે એ સૂર્યનો સ્ટાર છે.
હા. હમ.
એટલે એમાં નવનાથ અને સિદ્ધ ચોર્યાસી છે, અઢાર ભાર વનસ્પતિઓ છે.
હા.
એટલે તમે જો દત્તાત્રેય ભગવાને નવનાથની સ્થાપના કરી, દસમાની કેમ ના કરી કે આઠમાની કેમ ના કરી?
હમ. હા.
પછી એ નવનાથ ભેગા થઈ અને ચોર્યાસી સિદ્ધોની સ્થાપના કરી કે ભાઈ એ લોકોએ ચોર્યાસીથી પંચામી કેમ ના કરી અને ઓછી કેમ ના કરી એમ.
હમ. હા.
પછી એમને બાવન વીરને ચોસઠ જોગણીની સ્થાપના કરી, તો એવું શા માટે કર્યું? વધારે બી ના કરી, ઓછી બી ના કરી, અને સાત જ અખાડાની સ્થાપના કેમ ના કરી, આઠ અખાડાની ના કરી કે છ અખાડાની ના કરી?
હા. હમ. સંન્યાસીના સાત જ કર્યા.
તો એ બધા પ્રતીકો છે, એ ક્વોન્ટમ સ્પીડ રીડિંગના પ્રતીકો છે. જે વ્યક્તિ ક્વોન્ટમ ફિઝિક્સ સમજો નથી કે જેને ક્વોન્ટમ સ્પીડ રીડિંગ નામનું વર્ઝન છે એને પ્રાપ્ત નથી કર્યું,
હમ. હા. હા.
તો એ વ્યક્તિ સંસ્કૃતિને સમજી જ ના શકે.
હા.
તમારે સંસ્કૃતિને સમજવી હોય તો ઇન્ડિયાનો યોગી છે એ સાયન્ટિસ્ટ નહીં, સુપર સાયન્ટિસ્ટ કહેવાય, અને એ ડિઝાઇનર નહીં, ડિવાઇન ડિઝાઇનર કહેવાય.
હા.
આજે હર કોઈ ગુરુ છે એ પોતાના શિષ્યને મંત્ર આપે છે, પણ કિલિયમ છે એને તો ખબર જ નથી. મંત્ર તો બધા લોક કરેલા છે ભગવાન શિવે, તો એને કિલિયમ મળે તો મંત્ર સજીવન થાય ને.
હા.
તો એ મંત્રને સમજવા માટે એને મોડ્યુલેશન અને ડીમોડ્યુલેશન કોડ સમજવો જ પડે.
હમ.
અને જે સાયન્સને જ સમજી નથી શકતો કે ભાઈ એપલ નામનો ફોન છે તો તેનું મેકેનિઝમ શું છે એમ, તેનું હાર્ડવેર, એનું સોફ્ટવેર, પછી એ સોફ્ટવેરના મેસેન્જર વ્યવહાર.
હા. હા.
તો જે વ્યક્તિને ખાલી ફોન ખરીદવાની જ કેપેસિટી છે એ ફોનનું મેકેનિઝમ, તેનું સોફ્ટવેર, તેના મેસેન્જર વ્યવહાર, તેનું તો કોઈ નોલેજ જ નથી કે ભાઈ કંપનીએ ફોલ્ડર કેટલા આલ્યા છે.
હા. હમ. હા.
અને દાવો બહુ મોટો કરે છે કે મને ફોન ચલાવતા આવડે છે. એટલે ભાઈ ફોન ચલાવતા આવડે તો ઓલા ચાઇનાવાળા હજાર રૂપિયાનો છે એ ચલાવતા આવડે, એ દાવો કરે કે ભાઈ મને ફોન ચલાવતા આવડે છે.
હમ.
તો એક ચાઇનાનો હજાર રૂપિયાવાળો ફોન ચલાવતા શીખી ગયો છે અને એ દાવો કરે છે બહુ અહંકારથી કે મને ફોન ચલાવતા આવડે છે.
હમ
અને એક સુવર્ણ બાળક છે, એની પાસે એપલનો ફોન છે અને એ મુદુ ભાષામાં એવું કહે છે કે મને ફોન ચલાવતા આવડે છે. તો એકને એના મેકેનિઝમનો નોલેજ છે, એના હાર્ડવેરનો નોલેજ છે, એના સોફ્ટવેરનો નોલેજ છે, કંપનીએ કેટલા ફોલ્ડર આપેલા છે ફેસિલિટીના એનું નોલેજ છે, અને મેસેન્જર વ્યવહાર કેમ કરવો એનું નોલેજ છે.
હા
તો એ બી એવો દાવો કરે છે મને ફોન ચલાવતા આવડે છે. એટલે આપ સમજી લો.
હા.
<laughs>
અને બાપુ આ થોડું એક સમજાવો છો, આ એક કે ને કે આ એક પાસવર્ડ સમજવો નવનાથ, તો થોડુંક આ સામાન્ય દર્શક મિત્રો સમજી શકે તે માટે.
જી,
નવનાથ કેમ, ચોર્યાસી સિદ્ધો કેમ, એમ આમ ગાણિતિક રીતે ગણિતની રીતે કંઈ મહત્વ આપણે કંઈ પૂર્ણાંક?
આ છે જ ને દીકરા, જે જે ભગવાન દત્તાત્રેય છે તેમનું એક શરીર છે, એક શરીર છે એમનું અને ત્રણ મસ્તક છે.
હમ અચ્છા,
હમ એટલે હિલિયમ છે, હાઇડ્રોજન છે અને ઓક્સિજન છે.
બરાબર.
એ ત્રણેય સૂર્યમાં છે, એટલે સૂર્યનો સિમ્બોલ છે.
હમ
એવો ને એવો રાઈટ સિમ્બોલ છે બ્રહ્માનો.
હા, બરાબર.
બ્રહ્માનું તમે જોયું હોય તો એમ નહીં તે ભગવાન દત્તના ઘોડે ત્રણ માથા છે.
હા.
અને એવો ને એવો સિમ્બોલ છે અશોક સમ્રાટનો.
હમ
જે આપણી ગવર્મેન્ટ છે એનો ખબર ને પેલો સિંહ બતાવેલા છે ત્રણ, પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ.
હા હા,
પણ એ સિમ્બોલ છે એમાં ત્રણ શેર છે કે ચાર બતાવો?
ચાર છે પણ એક દેખાતો નથી ફોટામાં.
બસ એ નથી દેખાતો એ જ દશરથ બાપુ.
અચ્છા,
તો દેખાય છે એને બધા જોઈ જ રહેશે, પણ જે નથી દેખાતો એ દશરથ બાપુ છે.
ક્યાં બાત.
ઓ સિમ્બોલમાં તો ચાર શેર છે એટલે ત્રણ દેખાય, કેમ કે આ વિશ્વ થ્રી ડાયમેન્શનમાં દેખી શકે, પણ ફોર ડાયમેન્શન ક્યાંથી લાવવું એમ?
હા હા.
એટલે ફોર ડાયમેન્શન પાસ કરેલું હોય તો દેખી શકે એમ.
હમ હમ
આ વિશ્વ તો ખાલી થ્રી ડાયમેન્શનમાં ફરે છે.
હમ
એટલે દત્તાત્રેય ભગવાને થ્રી ડાયમેન્શનની પ્રેરણા આપી કે એ સૂર્ય છે, તો સૂર્યના ફરતા નવ ગ્રહ જ હોય ને એમ, દસમો ક્યાંથી લાવવો?
હમ હા હા, સો ટકા. બરાબર, રેડી રેડી.
અને પછી એ નવ ગ્રહ છે એ ભેગા થઈ અને સાત જ અખાડાની સ્થાપના કરે ને, કારણ કે આપણી બોડીમાં મૂલાધાર ચક્ર છે, સ્વાધિષ્ઠાન છે, મણિપુર છે, અનાહદ છે, વિશુદ્ધ છે, આજ્ઞા ચક્ર છે અને સહસ્ત્ર છે.
હમ હા
તો સાત જ ચક્ર છે, આઠમો ક્યાંથી લાવવો?
હમ હા
તો જે સૂક્ષ્મણા નામની નાડી છે તેમાં ઉપર સહસ્ત્ર દલ કમલ છે, ત્યાં કને કેતુ છે અને મૂલાધાર ચક્રમાં રાહુ છે, અને બીજા બાકીના સાત તારો છે સૂર્યથી માંડી અને શનિ સુધી, એ બધા સૂક્ષ્મણા નાડીમાં રહેલા ચક્રો છે.
હા હમ હા હમ બરાબર.
સૂર્ય, ચંદ્ર, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ.
હમ
તો જે બાળકના ઉપર જે ગ્રહનો જેટલો પ્રભાવ છે એ પ્રમાણે એ બાળક છે એ મેન્ટલી કે ફિઝિકલ પ્રિપેર્ડ છે એમ.
હા અચ્છા.
જી દીકરા,
કે અત્યારે જે વાસ્તવિક સાધુનું ચિત્રણ છે ને એ તમે કેવું જુઓ આમ તમારી દ્રષ્ટિએ, અને સાધુ કેવો હોય?
મને જે અત્યારે દેખાઈ રહ્યું છે દીકરા, એ ધર્મનો એક બહુ મોટામાં મોટો ધંધો ચાલી રહ્યો છે. ધંધો, ધર્મને આત્મસાત કરવો એ લોઢાના ચણ્યા ચાવવા જેવી વાત છે.
હમ હમ
આ નગ્ન સત્ય છે.
અચ્છા.
અને લોકો અત્યારે બે ફાર્મ ધ્યાનનો ધંધો કરી રહ્યા છે. ધંધો, ધ્યાન કોઈને પલ્લે પડતું નથી.
હમ હમ હા
અને લોકોને ખોટી ધારણામાં આપણે એને માન્યતા આપવાની, કોઈ વડીલ આવી જાય ને એમ કે હું ધ્યાનસ્થ છું અને મારે તેને માન્યતા આપવી પડે, પણ જૂઠને માન્યતા આપતા આપતા મેં થાકી ગયેલો છું એમ.
હમ હા હા
એટલે અત્યારે નથી કોઈ ધર્મને ધારણ કરવા માગતું કે નથી કોઈ ધ્યાનમાં ઉતરવા માગતું, પણ ધંધો સારો થઈ શકે ધ્યાન કે ધર્મનો અને નોટ મળી શકે જાડી તગડી, એવું ક્યાં છે એમ.
હા હમ અને બાપુ અત્યારે સાધુ જીવનમાં પણ કોમ્પિટિશન છે, અમે જાતા હોય તો જોઈએ છે, એ પદવીઓ આપે છે, ઉપાધિઓ આપે છે, તે ફક્ત જ્ઞાનના આધારે નથી આપવામાં આવતી. હાલ રૂપથી, લાલચથી, રૂપિયાથી, સ્વરૂપથી, એવી રીતે તમારા જેવા જે tapasvi સાધુ છે, ખરેખર જેમની પાસે કંઈક છે તો તેમને પદવી નથી મળતી. અને જેને ખ્યાલ નથી કે આ એક હજાર આઠ કેમ, મહામંડલેશ્વર એક હજાર આઠ કેમ, એક હજાર આઠનો આંક કેવી રીતે આવ્યો, એ જેને ખ્યાલ નથી ને એ મહામંડલેશ્વર છે અત્યારે.
જી,
એવું બને છે અત્યારે.
એટલે એ લોકોનો તો બધી કેવું છે કે જે રચનાઓ કરેલી છે બધા અખાડાઓએ કે ભાઈ એ એ એ અંદર જે ફિલ્ડ છે એની અંદર રહી અને કોઈ સાધુ બને તો જ માન્યતા મળે, બાકી બારે કોઈ પરમહંસ આવી જાય તો એને એ લોકો ઓળખવાય તૈયાર નથી.
હા.
મારું તો આપને એવું કહેવું છે
હમ
કે જ્યારે રૂલ્સ અને રેગ્યુલેશન બધું તૂટી જાય તો પરમપિતા પરમાત્માએ આટલી સુંદર સૃષ્ટિનું નિર્માણ કરી અને એની માસ્ટર કી છે એ ગમે તે માણસોને ના આપી હોય.
હમ હમ હા
અને જ્યારે જ્યારે ધર્મ ખંડિત થતા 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 હાવ લૂઝ થઈ જાય ત્યારે ત્યારે આપણે ધર્મની સ્થાપના કરવી પડે છે. ધર્મની સ્થાપના એકવાર કરવી તો ના ચાલે, આ દર દર સો વર્ષે એકવાર કરવી પડે.
હમ
એનો મતલબ તો એવો થાય ને દીકરા કે વિધર્મીઓ આવી અને ધર્મના ચીથરા કાઢી નાખે, ત્યારે જ ધર્મની સ્થાપના કરવી પડે ને.
હા, સો ટકા, સો ટકા.
જ્યારે ભયંકર ધર્મનો ધંધો થઈ જાય ત્યારે જ ધર્મની સ્થાપના કરવી પડે ને.
હમ
જ્યારે ધ્યાનનો મોટો ધંધો થઈ જાય અને સમગ્રતાથી અધ્યાત્મની તાસીર છે એના અર્થમાં ટ્રાન્સફોર્મ કરવામાં આવે ત્યારે જ પછી ધર્મની સ્થાપના કરવી પડે ને.
હા, કારણ કે લોકો અત્યારે જો તમે બેસો એટલે દિવસના લગભગ સો બસો માણસો આવે. હું આગળ માની લ્યો કે આશ્રમ અહીં બનાવું અને ભગવા ધારણ કરી લઉં, લોકોનું જોવાનું ચાલુ કરી દઉં કે તમારે તકલીફ છે, હું સમજી ગયો, રૂપિયો આવે પણ રૂપિયો ટકતો નથી, આવા પ્રશ્નો કરું ને તો સત્ય જ પડે, એ તમે જાણો છો.
જી જી હા જી જી જી
અને મારે આવક શરૂ થઈ જાય છે. આવા ધામો અત્યારે દરરોજ ખુલે છે બાપુ. તો કહેવાય એ જાઉં છું બાપુ કે આ લોકોએ સચેત કેટલું રહેવું કે ધર્મના નામે રૂપિયા બહુ આપે છે અને રૂપિયાદાર લોકો આમાં વધારે માને છે, એ પણ અમે અવલોકન કરેલું.
જી.
કેટલી કાળજી રાખવાની જરૂર?
દરેક વ્યક્તિને સતવચન બોલવું જોઈએ, સતવચને ચાલવું જોઈએ અને સતવચનનું આચરણ કરવું જોઈએ.
હમ હા હા હમ
અને એની ધર્મના પ્રત્યે જો ભાવના હોય તો એ બાળક છે એ જાતે જ
હમ હા
કીડીથી માંડી અને હાથી સુધી, બેક્ટેરિયાથી માંડી અને ગરુડ સુધી અને તૃણ વનસ્પતિથી વડવૃક્ષ સુધી અને જે કંઈ ધ્યાન ધર્મ કરવું હોય એ કોઈ સંસ્થામાં આપી અને ધ્યાન ધર્મ કરવું એ કરતાં સીધો પ્રકૃતિમાં આવીને કરી જા ને ભાઈ.
હા હા
એ તારે સંદેશો હાલવાનો કે કોઈના તમે આપો એ વળી પાછો ધ્યાન ધર્મ કરે અને તમને એનું પુણ્ય મળે એ કરતાં ડાયરેક્ટ સાસણ ગીરમાં જઈ અને જે સેવા કરવાની હોય એ કરી નાખો ને એમ.
હા હમ બાપુ, સિદ્ધ યોગી હોય, સિદ્ધ પુરુષો હોય, અનેક ભવનાથમાં હોય છે, ક્યારેક જ દેખાય છે.
જી જી દીકરા
અનેક પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે અનેક સાધુએ, દેખાતા પણ નથી.
જી.
સિદ્ધ યોગીને અમે કેવી રીતે તપાસ કરી છે કે આ સિદ્ધ થયેલા યોગી છે, આ સંત ખરા છે, એવી રીતે અમે સામાન્ય લોકો કેમ ઓળખી શકીએ એને?
કારણ કે એનો સમગ્રતાથી એ પ્રકૃતિને અનકન્ડિશનલ લવ કરતો હોય, કોઈ કન્ડિશન ના હોય એમ.
અચ્છા. હમ હમ
એટલે એના તમે દર્શન કરવા જાઓ તો એ તમને એવું ના કહે કે દીકરા તારે મને ખૈડો દેવાનો છે.
હા
પછી એ તને એવું ના કહે કે મારે અહીંયા કુટિયા બનાવવાની છે.
હા
એ તને એવું ના કહે કે હવે તું મારા પગ દબાય.
હમ હમ
એ એવું ના કહે કે હું તાર ઘેર આવ્યો છું તો હવે તું મને શીરો ખવરાય ને લાડવા ખવરાય.
હમ
જે સાધુ જેના દ્વાર ઉપર જાય અને એ ઘરની પરિસ્થિતિને સમજી ના શકે તો એ સાધુ જ ન હોય.
હમ હા અચ્છા.
હા, હા, આ તો પેટ ગુરુ કહેવાય. કોઈ હાથ પગ દબાવરાવે એ વેઠ ગુરુ કહેવાય. કોઈ આપણું ધન લઈ જાય એ ધન ગુરુ કહેવાય, અને ધોખો દઈ જાય એ ધોખેબાજ કહેવાય.
હમ હા
એટલે ગુરુ તો બધા કેટલા પ્રકારના હોય એમ.
બાપુ, સમકક્ષ દ્રષ્ટિ કેવી રીતે રાખશું?
<laughs>
સામાન્ય સાંસારિક લોકો હોય તો એક સાયન્ટિફિકેશન, આમ તો સાયન્ટિસ્ટનો પ્રશ્ન છે કે કોઈ પુરુષ હોય, યુવા પુરુષ આવતો હોય અને મહિલા એક આવતી હોય યુવા, તો આપણે જોઈએ છે હજારો લોકો કેમ હોય, તો આપણે સ્ત્રી આવશે તો દ્રષ્ટિ તેના ઉપર પડશે, કેવી છે ને લંબાઈ આ હતી. પુરુષ એ પણ યુવાન છે, દેખાવડો છે, છતાં કોઈ પણ વ્યક્તિની દ્રષ્ટિ સ્ત્રી ઉપર પડે છે. આ સમકક્ષ દ્રષ્ટિ સામાન્ય માણસ કેવી રીતે રાખી શકે?
જી, તો જ્યાં સુધી દીકરા એ સત્યના માર્ગે ના ચાલે ત્યાં સુધી આ વિશ્વ છે એ ખાલી એકલું સેક્સ સેન્ટર ઉપર માથાકૂટ કરી રહ્યું છે.
હમ હમ
એ તમારામાં કામનું ક્રોધ, કામનું કેન્દ્ર છે, ક્રોધનું કેન્દ્ર છે, લોભનું કેન્દ્ર છે, મોહનું કેન્દ્ર છે, ભયનું કેન્દ્ર છે, વૈચારિક કેન્દ્ર છે, સેલ્યુલર કેન્દ્ર છે.
હમ
તો કયા વ્યક્તિની ફ્રીક્વન્સી કયા કેન્દ્રમાં કનેક્ટ છે એ ખાલી આવતાની સાથે જ તમારું અંતર્મન તમને કહી દે કે આ વ્યક્તિની નજર અહીંયા જ છે એમ.
હા, આમાંથી પરત નીકળવા શું કરવું?
એને પર નીકળવા માટે કોઈ સમર્થ સદગુરુની સાથે રહી અને તમારે યોગનો અભ્યાસ કરવો જોઈએ. એ એક જ અત્યારે હથિયાર બાકી છે.
હમ
જો અષ્ટાંગ યોગની ઉપાસના ના કરે તો આ પ્રકૃતિ છે એના નેગેટિવ પાવરો એને કચડી નાખે એમ.
હમ હા હમ બાપુ, તમામ સંવાદ કર્યો, સરળતાથી જવાબ આપ્યા. જતા જતા આ લોકોને ખાસ એક કે તમારા જીવન વિશે થોડી તમારી સ્વેચ્છા, સાધુને પ્રશ્ન ન કરવાના, આમ વાત કરતા હોય, સાધુ પાસે જ્ઞાન મેળવવાનું હોય, તેમના જીવનમાં ન ઉતારવાનું હોય, પણ તમારી સ્વેચ્છાએ જે અમને આપી શકતા હોય એ માહિતી કે તમારું આમ ક્યાં મૂળ, કયો આશ્રમ તમારો, તમારું કાર્યક્ષેત્ર શું, તમારા ગુરુ ગુરુ કોણ, તમારી સિદ્ધિને તો વાત કરી છે, પણ તમારું આ સાધુ જીવન વિશે થોડી વાત કરો.
<laughs> જી <laughs> જી જી. <laughs>
મૂળ ક્યાંના, કઈ રીતે આ સાધુ જીવનમાં તમે આવ્યા અને સિદ્ધિ પ્રાપ્ત કરીને તમારા આશ્રમો ક્યાં ને તમે ક્યાં હોવ છો મોસ્ટ ઓફ?
મેં દીકરા, મારું ગામ છે સાકોદરા, ધોળકા તાલુકામાં, અને મેં કોળી પટેલનો છોકરો છું.
હમ હમ અચ્છા.
મારા માતા પિતા અને મારા મોટા ભાઈથી માંડી અને સમસ્ત પરિવાર ત્યાં જ રહે છે.
હમ હમ
ધોળકાની બાજુમાં સાકોદરા કરીને ગામ છે, કોળી પટેલનો છોકરો છું.
હા હા
અને બાલ્ય અવસ્થાથી મેં ભગવાન શિવની ભક્તિ કરતો હતો અને મારે સાધુ બનવું નથી પડ્યું, પણ હું મારી આરએનએ અને ડીએનએની ડિસઇન્ફેક્શન ચેમ્બરમાંથી ગોડ ગિફ્ટ લઈને આવ્યો છું એમ.
હમ હમ અચ્છા.
એટલે સાધુ તરીકે મારો જન્મ જ થયેલો છે એમ.
બરાબર.
અને મારે સિદ્ધ બનવું નથી પડ્યું, હું જન્મો જન્માંતરનો સિદ્ધ છું એમ, અને નિત્ય સિદ્ધ છું એમ.
અચ્છા. હમ હમ
એટલે મારે સિદ્ધ બનવું નથી પડતું, એટલે મારે કોઈ ગુરુની આવશ્યકતા નથી એમ, મારે કોઈ ધર્મની આવશ્યકતા નથી એમ, મારે કોઈ પરંપરાને ચલાવવાની આવશ્યકતા નથી એમ.
હમ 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 હમ
પણ ગામડામાં બધા મેણાટોણા બહુ મારતા હતા મને કે ભાઈ ગુરુ વના જ્ઞાન ના થાય, ના તો નુગરો છે. તે મેં એક દાડો ગિરનાર ચડી ગયો અને અમૃતગીરી બાપા હતા કમંડળ કુંડમાં, તે બી સિદ્ધ પુરુષ હતા, તેમના શરણે જતો રહ્યો.
હા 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 હા
અને એમના શરણે જઈ અને મેં કીધું કે બાપા મને દીક્ષા આપો, તો એમને મને એક રુદ્રાક્ષ આપ્યો અને કાળા ધાગામાં બાંધી અને પહેરાવી દીધો, કારણ કે એમને ખબર હશે કે બાળક બહુ જિજ્ઞાસા લઈને આવ્યો છે.
હા હા હા
એટલે એમને મને ગળામાં એ રુદ્રાક્ષ અને કાળા દોરામાં પરોયેલો પહેરાયો, માથા ઉપર હાથ મૂક્યો અને પછી એમને મને એક મંત્ર આપેલો, ઓમ દ્રમ દત્તાત્રેય નમઃ.
હા હમ
તો એ મંત્ર મેં એટલો બધો ભજ્યો, એટલો બધો ભજ્યો કે કુંડલીની શક્તિ જાગૃત થઈ ગઈ.
અચ્છા.
હમ એટલે મારા ગુરુ અમૃતગીરી બાપુ છે અને મારો આશ્રમ છે કમંડળ કુંડ, ગિરનાર ઉપર, દત્ત ભગવાનના શિખરના નીચે છે.
હમ ગિરનાર, બરાબર. હા હા. આ જોયા પછી બાપુ અનેકના ફોન આવતા હોય, તમને મળવું હોય તો કે સ્ક્રીન ઉપર નંબર કે એ તો અમારી પાબંદી હોય છે, તમે સામાન્ય તમને મળવું હોય લોકોને, લોકોના કોઈ પ્રશ્ન હોય, આ આ લાઈનના પણ હોઈ શકે, તો તમે ક્યાં આવો છો આ વર્ષ દરમિયાન?
<laughs> જી હા, મેં વધારેમાં વધારે ઉનાળાના ચાર મહિના આબુમાં આશ્રમ છે આપણો.
આબુમાં. અચ્છા.
હા, તો આબુમાં રહું છું નીચે તલેટીમાં, અને ચોમાસાના ચાર મહિના મેં અહીંયા રહું છું,
હા હા બરાબર. હા, મતલબ કે સાસણ ઉપર.
હા, સાસણ ગીરમાં.
હા, અમરાપર.
અને શિયાળાના ચાર મહિના મેં કલકી આશ્રમ છે મારો મહેસાણા.
બરાબર.
તે મેં ચારેય મોસમમાં સ્થળાંતર કરતો રહું છું, સિંહ અને શેરોની જેમ, ગ્રેટ માઇગ્રેશન.
વાહ, ક્યાં બાત. બાપુ ખૂબ આનંદ આવ્યો તમારો, ખૂબ ખૂબ આભાર અમારા ડીડી ભારતીના કાર્યક્રમમાં આવ્યા અને સાયન્ટિફિકેશનની વાતો તો ખરી, ધ્યાન, યોગ, tapasvi જીવન તમામ વાતો કરી બાપુ, આપને ખૂબ ખૂબ વંદન, આભાર, ધન્યવાદ.
જી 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 બાપા, હા હા, જી બાપા, જી બાપા.